ભૂમિપૂજનના સમયે ઉપસ્થિત અધ્યક્ષ શ્રી, વયોવૃદ્ધ, જેમને દાદાના હુલામણા નામથી આપણે નવાજીએ છીએ. દાદા તો આપણા છોટાઉદેપુર રાજપૂત સમાજના જ એકલા દાદા નથી. તેમની જે અનેક નાની મોટી સમાજને લગતી પ્રવૃત્તિઓ, એ શિક્ષણ હોય, યોગ હોય અને મહિલા મંડળ હોય, આ તમામ પ્રવૃત્તિઓની અંદર ઊંડો રસ આજે પણ 99 વર્ષ અને 4 મહિના એમને પૂરા થયા છે, ત્યારે ઉત્સાહ અને ઉમંગથી એટલો જ ઉત્સાહ સમાજ માટે ધરાવે છે. એ આપણા માટે આનંદ અને ગૌરવની બાબત છે. તેમાંથી આપણે પ્રેરણા લેવાની જરૂર છે કે આટલી ઉંમરે પણ અમારા રામસિંહ દાદા રાઠોડની 11,000 ચોરસ ફૂટ જમીનમાં સૌ પ્રથમ છોટાઉદેપુરના મહારાજા સાહેબના યજમાન પદે 108 કુંડી યજ્ઞ થયો હતો. ત્યારબાદ સમાજઘરનું બાંધકામ કરવામાં આવ્યું. તે સમયે કિરીટસિંહજી મહારાવ ચોરંગલા, ભારતસિંહજી રાઠોડ, વિરેન્દ્રસિંહજી રાઉલ, અમારા માજી પ્રમુખ શ્રી દોલતસિંહજી ઘરિયા જેવા અગ્રગણ્ય સભ્યોએ સૌ પ્રથમ કાર્યની શરૂઆત જૂની વાડીમાં કરી હતી. અત્યાર સુધી એ વાડીની અંદર 27 જેટલા સમૂહ લગ્ન થયા, જોડાઓ જોડાયા હતા.
તેમાં આગેવાની મને ખુદ જોરાવરસિંહ મોહનસિંહ ઘરિયાને સોંપવામાં આવી હતી અને એ સમૂહ લગ્નની પ્રવૃત્તિઓમાં હું આજે પણ જોડાયેલો છું. આ ઉપરાંત એ વાડીમાં ઘણી બધી બધી પ્રવૃત્તિઓ થઈ હતી. કેલેન્ડરનું વિતરણ, ઇનામી ડ્રો. અત્યાર સુધી 30 વર્ષ પછી પાર્કિંગ જગ્યાના અભાવે આજે આપણે 1 લાખ ચોરસ ફૂટની જમીનમાં ભૂમિપૂજન કરી રહ્યા છે, જે આપણા સૌ માટે ગૌરવની વાત છે. માનનીય રામસિંહજી દાદાની સાત્વિક લક્ષ્મીથી શરૂઆત થઈ છે, જેનું કાર્ય જલ્દીથી પૂર્ણ થશે એવી આશા સાથે મંચસ્થ પધારેલા મહાનુભાવો અને આટલો બહોળો સમાજ જ્યારે બેઠો છે ત્યારે આપનું જે સ્વપ્ન છે સમાજનું એ સિદ્ધ થશે, થશે ને થશે, એ રહ્યા વગર રહેવાનું નથી. જય માતાજી, અસ્તુ.
ખૂબ ખૂબ આભાર જોરાવરસિંહ.